જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, ફરી એકવાર જીવનની પ્રત્યેક પળો માત્ર જીવી જવા માટે નથી હોતી, એમાંની અમુક પળો આપણે એવી રીતે જીવવી જોઈએ કે આયખાના અંત સુધી મમડાવી શકાય. વજુ કોટક બહુ સરસ લખતા ચિત્રલેખામાં, પ્રભાતના પુષ્પોમાં, કે જીવન અને મૃત્યુ વચ્ચેના કાળને, જીવન અને મૃત્યુ વચ્ચેના કાળને હું એક વિરાટ હાસ્ય માનું છું. એટલે હા, એવા દિવંગત આત્માઓ, હમણાં જ જોરાવરસિંહ જાદવનું દુઃખદ અવસાન થયેલું અને ખૂબ સરસ એક સાહિત્યકાર અને જેણે આપણા કુળદેવી, દેવી દેવતાઓ, સુરાપુરા અને સતીમાં એના ઉપર ખૂબ સરસ પુસ્તક લખેલું. આપણે એને સત સત વંદન કરીએ. અને તમને હું લક્ષણની હવે કંઈ બોલીશ નહીં, હું તમને શાંત રહી અને શું શું થઈ ગયું છે એ દેખાડું, તમને મજા આવશે અને તમે ફીલ કરશો, તમને એમ લાગશે તમે માંડલમાં તળાવ મધ્યે પુલ ઉપર આપણે જોઈએ. આજે આમની નવચંડી છે. જય અંબા, જય ખંભલાઈમાં. હા, શરૂ થઈ ગયું. મજા મજા આવી?
બહુ મજા આવી.
તો કંઈક બોલો બે શબ્દ ખંભલાઈમાં.
જય ખંભલાયમાં. બહુ સરસ વિધિ કરાવે છે અને મજા આવી. પણ છોકરા માટે બાધા રખાઈ હતી.
અરે વાહ, શું શું બાધા
હા, તો એની હા, એટલે નવચંડી
નવચંડી કરાવીશું.
કરાવશો?
કરાવીશું.
માતા વિશ પૂરી કરે તો થઈ ગઈ પૂરી વિશ?
થઈ, હા, થઈ જશે.
હવે થશે થોડીક. ઓકે, ડન ડન, થઈ જ જશે.
સો ટકા થઈ જશે, વિશ્વાસ છે પૂરો.
બરોબર,
શ્રદ્ધા છે અમને.
બસ. અને જે શક્તિ હોય છે શ્રદ્ધામાં, એ બધી શંકામાં ક્યાં હોય છે?
હા,
હા, સાચી વાત.
એટલે શ્રદ્ધા રાખશો તો સો ટકા થશે, ખંભલાઈમાં કરશે જ.
હમ માતાજી પર પૂરી શ્રદ્ધા છે અને અમારી.
પાકો.
ખંભલાઈમાં જરૂર પૂરી કરશે.
બસ બસ, જય ખંભલાઈમાં બેન.
જય ખંભલાઈ.
ખંભલાઈમાં. એટલે ખૂબ સરસ તમે જુઓ, પુલ ઉપર વાંસની જ અને ચટાઈ, સૌ પોતપોતાના કામ કરી રહ્યા છે. લક્ષચંડીની તૈયારી. સબ પ્રાણીઓમાં સિંહ રૂપે ગરજતી માં એક તું. આપણો વહાલો પુલ બ્રહ્માંડનું કેન્દ્રબિંદુ છે, બ્રહ્માંડનું કેન્દ્રબિંદુ છે ભાઈ આ. અને આપણે કોશિશ કરી રહ્યા છીએ કે માં જ્યાં સ્વયં નિવાસસ્થાન છે માનું, એને આપણે તો શું સુંદર બનાવવાના, પણ માને આપણા ઉપર ગૌરવ થાય અને માને ખૂબ ગમે કે વાહ, મારા દીકરાઓ સરસ પ્રયત્ન કરી રહ્યા છે. બસ આપણી ભાવનાને અનુભવે. અમારા દિનેશભાઈ પેઇન્ટર, દિનેશભાઈ જય અંબા, જય ખંભલાઈ માં. પહેલાં રીતે સ્કેચ બનાવે, પછી એનું પહેલું પેઇન્ટિંગ થાય, પછી એને ફીલ કરવામાં આવે.
જેમ ભક્તિ કરવાથી જીવનનો પથ ક્યારે પૂરો થઈ જાય ખબર ના પડે, કંટાળો ન આવે. મેં નાના નાના પાંચ સાત વર્ષના છોકરાને ઘણીવાર બોલતા જોયા છે, આજે બહુ કંટાળો આવે છે. હવે એવડી ઉંમરમાં જો જીવનની શરૂઆત જ પ્રભાત છે ત્યાં કંટાળો આવવા માંડ્યો છે, તો એ સિત્તેર એંસી વર્ષ સુધી કેવી રીતે જીવી શકશે? એટલે એક સરસ વાક્ય છે, પૃથ્વી ઉપર વસતો તમામ જીવ જીવતો નથી હોતો. પૃથ્વી ઉપર વસતા તને તમામ જીવ જીવતા નથી હોતા. એમાંથી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો તો માત્ર પોતાનું અસ્તિત્વ જ ટકાવી રાખતા હોય છે. તો કંટાળો ન આવે, રોડ ક્યારે પૂરો થઈ ગયો અને ક્યાં મા સુધી પહોંચી ગયા એવું પ્રતીત થાય આપણને એટલા માટે. અને ઇતિહાસ તો મેં તમને વારંવાર કીધેલો છે. આનંદનો ગરબો અત્યારે વગાડી રહ્યા છે, પવિત્ર વાતાવરણ થાય અને પછી અંબા ચાલીસા. ફરી એકવાર વિનંતી કરું છું, અંબા ચાલીસા દરરોજ એકવાર સાંભળો ભાઈઓ, એક વર્ષ સાંભળો. અને અહીંથી બોલી રહ્યો છું, ચમત્કાર થતો જુઓ તમારા જીવનમાં. દરરોજ એકવાર સાંભળો અંબા ચાલીસા, જ્યારે પણ સમય મળે ત્યારે. આખી યજ્ઞશાળા થઈ ગઈ હવે લગભગ, છેલ્લું કલરકામ ચાલી રહ્યું છે. ફીલ કરો ભાઈઓ, ફીલ કરો. જીવન અનુભૂતિનું બીજું નામ. અનુભૂતિ જ નથી જીવનમાં તો તો શુષ્કતા રહે, પથ્થરમાં આપણામાં કાંઈ ફેર ન રહે. ફીલ કરો, ચૌદ ડિસેમ્બરથી તમે બેઠા હશો. નાઇન્ટી ડિગ્રી એંગલ ઉપર બનનારી યજ્ઞશાળા, નો ટોલરન્સ, મેં કીધું ઝીરો ટોલરન્સ, જરાય ચલાવી નથી લેવાનું, એક ઇંચનોય ફેરફાર નહીં. કુશળ કારીગરો પાસે.
કેનોપી સૂર્યનારાયણ દેવ આવી રહ્યા, જો કેવી મજા આવે. બસ માં ખુશખુશાલ હોય એટલે ઘણું. અથાગ પરિશ્રમ, અથાગ તો જ થઈ શકે આવડા મોટા પ્રકલ્પ સિદ્ધ. Less me more we, less me more we. અમારા ભારતી બા કચરા પોતા ચાલુ જ હોય, સતત ચોખ્ખું ચણાક જ હોય. માના દરબારમાં ઇટાલિયન માર્બલ છે. સરપ્રાઈઝ આ વખતે મુખ્ય સ્થાપન ઉપર શું હશે? સરપ્રાઈઝ આપણા મુખ્ય સ્થાપનને પણ બધા બધાને બહુ જ ગમે છે. તો આ વખતે સરપ્રાઈઝ કે મુખ્ય સ્થાપન ઉપર શું હશે, જે માં પ્રેરણા કરશે એ આપણે કરાવવા આપી દીધું છે, પણ તમારા બધા માટે સરપ્રાઈઝ. પ્રદક્ષિણા પૂરી કરાવી દઉં. આનંદનો ગરબો સંપૂર્ણ થયો. અંબા ચાલીસા શરૂ. ભાઈઓ, ખરેખર હૃદયથી કહું છું, દિવસમાં એકવાર અવશ્ય સાંભળો અને વ્યક્તિગત સાંભળો બધા, અને યુટ્યુબના માધ્યમથી જ સાંભળો.
અંબે અંબાંબિકા રાખો મુજ પર રે, ગુણ ગાતો તોરા સદા રુજિયે રાખી પ્રેમ. આ જગ સ્વાર્થમાં દવે એકો તુજી આધાર, અંબા મોરી નાવને ઉતારો ભવપાર, હે માં ઉતારો ભવપાર.
બ્રહ્માંડમાં એક બ્રહ્મ તું, આદિ અનાદિ આદ શક્તિ, નેતિ નેતિ ઓમ તું. માં શૂન્ય રૂપે શબ્દ તું, માં શબ્દ રૂપે શૂન્ય તું, માં શિવ રૂપે શક્તિ તું, માં શક્તિ રૂપે શિવ તું. જય અંબે જગદંબે મારી, જય અંબે જગદંબે મા, જય અંબે જગદંબે મારી, જય અંબે જગદંબે મા. સાકાર થઈ મારૂપ, નિરાકાર થઈ મા એક તું. સાકારમાંથી નિરાકારે રૂપ થાતી એક તું. માં ત્રિગુણે બ્રહ્માંડમાં વ્યાપી રહી છે એક તું. માં ત્રિગુણોની શક્તિ રૂપે એક તું, માં એક તું. જય અંબે જગદંબે મારી, જય અંબે જગદંબે મા, જય અંબે જગદંબે મારી, જય અંબે જગદંબે મા. માં સત્વ ગુણથી વિષ્ણુ નામે પ્રગટ થઈ છે એક તું. બ્રહ્મા કળા નામે પ્રગટ થઈ રજો ગુણથી એક તું. માં તમો ગુણથી શિવ રૂપે પ્રગટ થાનાર તું.
આમાં લોટ પૂરો રાખી પડે એટલે બૂટ નહીં હમાય.
ત્રિગુણમાંથી શક્તિ રૂપે વસે
કાલ રાતે બધું બેઠા.
મોહનભાઈ અમારા બધાનું શૂટિંગ કરે, અમે એમનું કરીએ.
નિતમાં એક તું. જય અંબે
હા, જય ખંભલાય.
હા, બે એકના ચાર
જગદંબે જય જગદંબે મારી, જય અંબે જગદંબે મા.
એટલે બે જણા ટેબલ ખુરશી.
વિષ્ણુ તણી શક્તિ થઈ માં લક્ષ્મી રૂપે એક બ્રહ્માણી નામે પ્રગટ થઈ બ્રહ્માંડ શક્તિ રે બધું.